જય માતાજી, જય મા બહુચરાજી, મા બહુચરાને કોટી કોટી પ્રણામ. મિત્રો, આજના વિડીયોમાં અમાસનું વ્રત જે દરેક મનોકામના પૂર્ણ કરનાર છે, સુખ સંપત્તિ સંતતિ આપનાર છે, એવું મા ત્રિપુરા બાલાસુંદરી મા બહુચરાજી વ્રતની વિધિ, વ્રતનું મહાત્મ્ય અને કથા વાર્તા સાંભળીએ. આ કલ્પવૃક્ષ સમૂહ ચમત્કારિક વ્રત છે.
કોઈ પણ મહિનાની અમાસથી આ વ્રત શરૂ કરી શકાય. કુલ 3 અમાસનું આ વ્રત છે. આ વ્રત સ્ત્રી પુરુષ કે કોઈ પણ ઉંમરની વ્યક્તિ કરી શકે છે. એક દંતકથા પ્રમાણે આ વ્રતથી જ રાજા દ્રુપદના પુત્ર શિખંડીએ મા બહુચરાજીનું 3 અમાસનું વ્રત કર્યું અને તે વ્યંઢળ મટી યક્ષની કૃપાથી સંપૂર્ણ પુરુષાતન સાથેના પુરુષ બન્યો. એટલે જ વ્યંઢળોમાં બહુચરાજી માતાના ભવના ભક્ત બની પૂજા અર્ચના અને વ્રત કરી બીજા અવતારમાં પૂર્ણ પુરુષાતન મેળવવા માટે અરજ કરે છે. આવું ચમત્કારિક મહત્વ સાથેના વ્રતની વિધિ જાણીએ. જે અમાસે આ વ્રત કરવાનું હોય તે અમાસે વહેલા ઉઠી સ્નાન કરી સ્વચ્છ કપડાં પહેરવા, પૂજા કરવાના સ્થળે બાજોઠ ઢાળી લાલ સ્વચ્છ વસ્ત્ર પાથરવું, તેના પર મા બહુચરાની છબીનું સ્થાપન કરવું, છબીને ફૂલનો હાર ચડાવવો, બાજોઠની વચ્ચે કુંભનું સ્થાપન કરવું, કુંભના મુખ પર આસોપાલવ કે આંબાના 5 પાન મૂકી ઉપર શ્રીફળનું સ્થાપન કરવું, માતાજીને ધૂપ દીપ અગરબત્તી કરી નૈવેદ્ય ધરવા. ત્યાર પછી મા બહુચર ચાલીસા કે બહુચર બાવની ગાવી, આદ્ય શક્તિની આરતી ગાવી, નૈવેદ્ય વહેંચવો. આ બધી વિધિ ફરી સાંજે પણ કરવી. પ્રસાદ વહેંચી અમાસ વ્રતની પુસ્તિકામાં આપેલ વ્રતકથા વાંચવી અને સંભળાવવી. વ્રતના દિવસે એકટાણું જમવું. આમ દર અમાસે સાંજની પૂજા પછી સ્થાપનાનું ઉત્થાપન કરવું. ઉત્થાપન કરતા પહેલા માતાજીને બે હાથ જોડી પ્રાર્થના કરવી કે હે માં, હું તમારું બાળક છું, મારી કોઈ ભૂલચૂક હોય તો મને માફ કરજો, અમાસના આ વ્રતનો સ્વીકાર કરજો, એમ ભાવથી અરજ કરવી. આમ 2 અમાસનું વ્રત કર્યા પછી ત્રીજા અમાસના વ્રતના દિવસે ઉજવણું કરવું. ઉજવણામાં 3 કુંવારિકાને ગોયણી તરીકે ભોજન માટે નિમંત્રણ આપવું. ગોયણીમાં 11 વર્ષની નાની બાળાને આમંત્રણ આપવું, કારણ કે અમાસનું વ્રત એ બાળા સ્વરૂપ એવા શ્રી બાળા બહુચરાજી ત્રિપુરા સુંદરી માતાનું વ્રત છે. એટલે ભોજન માટે નિમંત્રિત ત્રણેય બાળાઓ માતાજીનું સ્વરૂપ માનવું. ત્રણેય બાળાઓને ચૂરમાના લાડુનું ભોજન કરાવવું. તો આ હતી વ્રતની પૂજા વિધિ અને ઉજવણાની વિધિ. હવે સાંભળશું મા બહુચરાજી વ્રતની કથા વાર્તા. બોલો મા બહુચરાજીની જય. કાલરી ગામનો રાજા વજેસિંહ ચુવાળ પ્રદેશના 108 ગામનો ધણી. વજેસિંહ સોલંકી વંશનો રાજવી હતો.
વજેસિંહ સોલંકીને રાણીઓ તો અનેક હતી, પણ કોઈ રાણીને સંતાન સુખ ન હતું. એને વાંઝિયા મેણાનું ખૂબ જ દુઃખ હતું. પુત્ર પ્રાપ્તિની આશાએ વજેસિંહ સોલંકીએ વધુ એક લગ્ન કરવાનું નક્કી કર્યું. વિજાપુર તાલુકાના વસાઈ ગામની વાઘેલા કુંવરી સાથે વજેસિંહે લગ્ન કર્યા. એને કોણ જાણે કેમ પણ એવી આશા બંધાઈ કે વાઘેલા રાણીની કુખે તેને જરૂર પુત્ર રત્ન થશે. અંતે વજા સોલંકી નામે પ્રસિદ્ધ એવા આ વજેસિંહ સોલંકીની નવી વાઘેલા રાણીએ એક રાતે દીકરીને જન્મ આપ્યો. રાણીએ દીકરી જન્મી હોવાની વાત ગુપ્ત રાખી. પોતાની પિયરથી આવેલી અંગત દાસીઓ સાથે રાણીએ મસલત કરી સવારે રાજાને જાણ કરી કે મહારાજ, ઘણી ખમ્મા, વાઘેલા રાણીએ સુંદર પુત્ર રત્નને જન્મ આપ્યો છે. દાસી પાસેથી આ જાણ થતાં જ રાજા ખૂબ ખુશ થયા. ગરીબોમાં મીઠાઈ, કપડાં અને અન્નનું દાન કર્યું. આવા ખુશખબર આપનાર દાસીને તો વજા સોલંકીએ પોતાના ગળામાંથી કાઢી નવલખો હાર આપ્યો. આવું જૂઠાણું ફેલાવવા પાછળ રાણીની ચોક્કસ યોજના હતી. સોલંકી રાજાને કોઈ વારસદાર ન હતો. રાજગાદી પર વજા સોલંકીના પિતરાઈ ભાઈની બુરી નજર હતી, એટલે દીકરીને બદલે દીકરો જન્મ્યો હોવાની વાત ફેલાવી રાજગાદી પચાવી પાડવા ઈચ્છતા પિતરાઈ ભાઈઓને નિરાશ કરી દીધા. રાણીએ નવી જન્મેલી પોતાની પુત્રીને કુંવરનો વેશ જ પહેરાવ્યો. આ છોકરો નહીં, છોકરી છે એ વાત રાણી અને તેમની અંગત બે દાસી સિવાય કોઈને ખબર ન હતી. રાણીએ નાનપણથી જ કુંવરીનો ઉછેર રાજકુંવર જેવો કર્યો. કુંવરી મોટી થઈ એટલે રાણીએ એને પણ બધી વાત સમજાવી દીધી. દીકરા તરીકે ઉછરી રહેલી વજા સોલંકીની દીકરીનું નામ તેજપાલ રાખવામાં આવ્યું. તેજપાલ સમાજમાં પણ રાજકુમાર તેજપાલ નામથી વિખ્યાત બન્યો. તેજપાલનું સગપણ પાટણના ચાવડા રાજાની દીકરી જોડે કરવામાં આવ્યું. બંનેના લગ્ન પણ લેવાઈ ગયા. હવે તેજપાલને લાગ્યું કે સ્ત્રી હોવાની ખાનગી વાત હવે તો જાહેર થઈ જ જશે. લગ્નની પહેલી રાત્રે ચાવડા કન્યા પોતાના પતિ તેજપાલ પાસે પહોંચી ત્યારે ખબર પડી કે તેજપાલ એ રાજકુમાર નહીં, પરંતુ તેના જેવી જ એક સામાન્ય સ્ત્રી છે. કોડભરી કન્યાના આ તમામ કોડ રોળાઈ ગયા. તેનો આનંદ ઝંખવાઈ ગયો અને દુઃખી મને એ પિયર જવા નીકળી. રસ્તામાં જંગલ આવ્યું. જંગલમાં આગળ જતા એક વૃદ્ધ સ્ત્રી મળી. આ સ્ત્રીએ ચાવડી કન્યાને આ રીતે ચિંતાભરી સ્થિતિમાં ક્યાં જઈ રહી છે એમ પૂછ્યું, પણ ચાવડી કન્યાએ કશું કહ્યું નહીં. આથી એ ડોશીમા જ બોલ્યા કે નર માન્યો એ નારી નીકળી, તારી ચિંતા એ જ છે ને? રાજકુમારીએ આશ્ચર્યથી પૂછ્યું.
અને હાથ જોડી વૃદ્ધાને કહ્યું કે હે માડી, તમે કોણ છો? મારી અકળ મૂંઝવણ તમે કેમ જાણી? માડીએ કહ્યું કે તું એક વાત સાંભળી લે, હું કોણ છું એના કરતાં તારી મૂંઝવણનો માર્ગ શેમાં છે તે જાણી લે. માડી, મારા મા બાપે જેની સાથે મને પરણાવી છે તે એક સ્ત્રી છે. મારી જિંદગી વેરાન થઈ ગઈ. મારા મા બાપ પણ આ વાતથી અજાણ છે. અમારી સાથે છેતરપિંડી થઈ છે. હવે એનો શો ઉપાય? વૃદ્ધાએ કહ્યું કે છે એનો ઉપાય. તું અમાસનું વ્રત કર, 3 અમાસનું વ્રત કર. આ વ્રત માતા બહુચરાનું વ્રત છે. તને આ વ્રતના પરિણામે તારી મૂંઝવણનો ઉકેલ મળી રહેશે. વૃદ્ધાએ તેજપાલની પત્નીને વ્રતમાં પૂર્ણ શ્રદ્ધા રાખી અને નિયમો પાળવા, વ્રતની વિધિ અને 3 અમાસ પછી કરવાની ઉજવણી વિસ્તારથી સમજાવી. ચાવડા કુમારીએ આભાર સાથે મસ્તક નમાવ્યું. જેવું નમાવેલું મસ્તક રાજકુમારીએ ઊંચું કર્યું તો એ વૃદ્ધા અદૃશ્ય થઈ ગઈ હતી. એ પિયર પહોંચી, પણ પિયરમાં પોતાના મનની વાત એ કોઈને કહી શકવાની સ્થિતિમાં ન હતી. પણ તેની માતા સમજી ગઈ, દીકરીના મનમાં જરૂર કશુંક દુઃખ છે, એ બોલતી નથી. માતાએ દીકરીને માતાજીના સોગંદ આપી તેનું હૈયું ખોલવા કહ્યું. રડતી આંખે દીકરીએ માતાને બધી વાત કરી કે માં, તેજપાલ તો સ્ત્રી છે, પુરુષ નહીં. રાણીએ પોતાના પતિ ચાવડા રાજાને આ વાત કરી કે દીકરી સાથે છેતરપિંડી થઈ છે. જોકે આ દરમિયાન જંગલમાં મળેલા વૃદ્ધાએ જણાવ્યા અનુસાર ચાવડા કુમારીએ ચૂપચાપ અમાસનું વ્રત શરૂ કરી દીધું. ચાવડા રાજાએ આ વાત સાચી કે ખોટી એનો ભેદ જાણવા પોતાના જમાઈ તેજપાલને સંદેશો પાઠવ્યો કે હે જમાઈરાજ, હે સોલંકી કુળના સૂરજ, આપ અમારા આંગણાના મહેમાન બનો અને અમારી સાથે ભોજન લો. સાસરીનું ભોજનનું આમંત્રણ તેજપાલ કઈ રીતે ઠુકરાવે? એ તો 400 સોલંકી જવાનોને લઈ પાટણ આવ્યો. જમવાની પૂર્ણ તૈયારી થઈ. ચાવડા રાજાએ જમાઈને કહ્યું કે જમાઈરાજ, આપ પ્રથમ સ્નાન કરી લો. અમે સૌ અમારે હાથે તમને હળદર ચંદન દૂધથી નવડાવવા આતુર છીએ. આ સાંભળી તેજપાલ ચમક્યો. એને થયું કે જમાઈ બનીને સ્નાન કરવા બેસે તો એ સ્ત્રી હોવાનું રહસ્ય ખુલ્લું પડી જાય, એ તો પરવડે નહીં. એ જ વખતે વડસસરાએ જમાઈને આગ્રહ કરતા હાથ પકડવાનો પ્રયાસ કર્યો. તેજપાલે વડસસરાનો હાથ ઝાટકી દીધો અને તરત જ તે પોતાના ઘોડા પર સવાર થઈ ગયો. વડસસરાએ તેને રોકવા પ્રયાસ કર્યો. પાટણના તમામ દરવાજા બંધ કરવાનો આદેશ અપાયો, પણ તેજપાલ તો ઘોડો કુદાવીને ગઢ ઓળંગી બહાર નીકળી ગયો. પોતાની લાલ નામની ઘોડી તેજપાલ દોડાવી ગયો.
આ તરફ 400 સોલંકી જવાનો અને ચાવડા રાજાના લશ્કર વચ્ચે તલવારો ઉછળી, પણ તેજપાલ નાસી છૂટતા દરવાજા ખોલી નખાયા. સોલંકી જવાનો પણ દોડી ગયા. તેજપાલ ઘોડીને પાટણના ગઢનો દરવાજો કુદાવી દક્ષિણ દિશામાં આવેલા જંગલ તરફ જતો રહ્યો. આ એ જ જંગલ હતું કે જ્યાંથી તેની ચાવડા પત્ની પસાર થઈ હતી. તેજપાલની ઘોડી સડસડાટ દોડતી હતી. અચાનક એક કૂતરી પણ તેની સાથે સાથે દોડી રહી હતી. ચૈત્ર મહિનાના બળબળતા તાપમાં તેજપાલ સોલંકીને ભારે થાક લાગી ગયો, અકળામણ થતી હતી. તેજપાલની ઘોડી આજે જ્યાં બહુચરા માતાનું સ્થાનક છે ત્યાં આવી પહોંચી. ત્યારે સાંજ ઢળી હતી, એકાંત હતું. આથી વિશ્રાંતિ હેતુ તેજપાલે માથાના વાળનો વાળેલો અંબુડો છૂટો કર્યો અને એ જ જગ્યાએ એક નાનકડું જળાશય હતું. પેલી કૂતરીએ સૌપ્રથમ એ જળાશયનું પાણી પીધું. એ જળાશયને કાંઠે વરખડીનું એક વૃક્ષ હતું. પાણી પી અને કૂતરીએ ગરમીમાં ઠંડક મેળવવા છીછરા જળાશયમાં આળોટવા માંડ્યું. અને આ શું અદ્ભુત આશ્ચર્ય! એ કૂતરી કૂતરી મટીને કૂતરો બની ગઈ. આ જોઈ તેજપાલને ભારે વિસ્મય થયો. આ અચરજ તેની નજર સામે બની. વધુ ખાતરી કરવા તેજપાલે પોતાની લાલ ઘોડીને જળાશયમાં ઉતારી અને લાલ ઘોડી પણ ઘોડો બની ગઈ. તેજપાલે વરખડીના વૃક્ષ પર ચડી દૂર સુધી નજર કરી કે કોઈ આવતું નથી એની ખાતરી કરી લીધી. એને થયું સંપૂર્ણ એકાંત છે, સંધ્યા ટાણું છે, ખાસ અંધારું નથી, અજવાળું પણ નથી. એટલે કૂતરી અને ઘોડીના ચમત્કાર પછી એ સ્વયં આ નાનકડા જળાશયમાં સ્નાન કરી પોતાનું રૂપ પરિવર્તન થાય છે કે નહીં તેની કસોટી કરી શકે. આટલું વિચારી ઝડપથી તેજપાલ પોતાના સ્ત્રી દેહને નિર્વસ્ત્ર કરી એ સરોવરના જળમાં ઉતર્યો. મા જગદંબા બાલા બહુચરાની કૃપા એના પર પણ ઉતરી. એ નારી મટી નામ અનુસાર ખરેખર નર તેજપાલ બની ગયો. ફરી આ વરખડીના વૃક્ષને શોધવાનું મુશ્કેલ ન બને એ માટે વરખડીના વૃક્ષ પાસે તેજપાલે ત્રિશૂળનું એક ચિહ્ન ચિતર્યું. પછી પોતાના કાલરી ગામની વાટ પકડી. ગામમાં તેની માતાને ખબર પડતા એની ખુશીનો પાર ન રહ્યો. આ તરફ બહુચરા માતાજીએ તેજપાલની પત્નીના સ્વપ્નમાં આવી તેનો પતિ સ્ત્રીમાંથી પુરુષ બની ગયો છે, તેના અમાસના વ્રતનો સ્વીકાર થઈ ગયો હોવાનું જણાવ્યું. તેણે તરત પોતાની માતાને સપનાની જાણ કરી. માતાએ પોતાના પતિ એટલે કે પાટણના ચાવડા રાજાને વાત કરી. તેજપાલ પોતાની પત્ની અને પોતાના સાસુ સસરાને લઈ જે જગ્યાએ પોતે નારીમાંથી નર બન્યો તે સ્થળે આવ્યો. ત્રિશૂળના ચિહ્નને કારણે તેને તરત જ એ જગ્યા મળી ગઈ.
આ એ જ જગ્યા હતી કે જ્યાં તેજપાલની સ્ત્રી હોવાનું જાણી નીકળી પડેલી તેની પત્નીને પેલી વૃદ્ધ સ્ત્રી મળી હતી. તેણે બધાને વાત કરી. બધા સમજી ગયા કે આ જે કંઈ બન્યું છે તે માતાજીની ઈચ્છાથી જ થયું છે. તેજપાલ સોલંકીએ તે સ્થળે શ્રી બાલા બહુચરા ત્રિપુરા બહુચરા અંબાનું મંદિર બંધાવ્યું. આજે પણ બેચરાજીમાં મોટા મંદિરની પાછળ જે નાનું વરખડીના વૃક્ષવાળું મંદિર છે તે જ તેજપાલ સોલંકીએ બંધાવેલું છે. શ્રી બાળા બહુચરાજી ત્રિપુરા સુંદરી માતાજીનું પ્રાગટ્ય અષાઢ માસના શુક્લ પક્ષમાં થયું અને ત્યારથી આ અમાસના વ્રતનો પ્રારંભ થયો. બોલો મા બહુચરાજીની જય.
બોલો મા બહુચરાજીની જય.
મિત્રો, આશા રાખું છું આજની વ્રતની કથા આપને સાંભળવી જરૂર ગમી હશે. તો વિડીયોને લાઈક કરી, ચેનલ સબસ્ક્રાઈબ કરી કમેન્ટમાં જય મા બહુચરાજી જરૂર લખજો. આ વિડીયોને તમારા મિત્રોમાં શેર કરજો. ફરી મળીશું આવી જ વ્રતકથાના વીડિયો સાથે. જય શ્રી કૃષ્ણ.